પ્રતિબંધિત કોરીન સિરપની બોટલ નંગ ની કિંમત 29.400 મત્તાના માલ સાથે આરોપીને ઝડપી પાડતી સુરત શહેરની પોલીસ પોલીસ શહેર નામની અપાયેલ સૂચના હેઠળ નો ડ્રગિંગ સુરત સફળ બનવા સુરત સિટીના અભિયાનને સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદલીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા સુરત પ્રતિબંધિત માદક અને કેફી દ્રવ્યો તેમજ નશા યુક્ત વસ્તુઓની હેરાફેરી તેમજ વેચાણ કરી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખી તેવી પ્રવૃત્તિ અટકાવવા સારું આપેલ સખ્ત સૂચના અનુસાર સ્પેશિયલ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ શ્રી ઝોન બે તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ડી ડિવિઝન સુરેશાનાઓના માર્ગદર્શન મુજબ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસબી પઢેરિયા સાહેબનાઓની સીધી દેખરેખ અને સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વી એ જોગરાણા નાઓના ટેકનિકલ માર્ગદર્શન હેઠળ નાર્કોટિક્સ ડ્રગ્સ અંગેની બંદીને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી આવી પ્રવૃત્તિ કરતા ઇસમો અંગે માહિતી મેળવવા પ્રયાસો હાથ ધરવામાં આવેલ હતા તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જબરસિંહ જેસંગજી તથા પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે ઇસમ નામે સફિયુદ્દીન મોયુદ્દીન કાજી ઉમરવશ ઘર નંબર એ ગુજરાત પાસે મીઠી ખાડી લીંબાય સુરતના ચોરી છૂપીથી પ્રતિબંધિત કોડીન સિરપનું વેચવાનો ધંધો કરે છે અને હાલમાં તેને તેના મકાનમાં જથ્થો બહારથી મંગાવી પોતાના મકાનમાં સંતાડી રાખેલ હોવાની હકીકત મળે જે હકીકતની ખરાઈ કરતા આ હકીકત સાચી જણાયેલ સદર બાતમી આધારે સદર જગ્યા પરથી આરોપી સફ્યુદ્દીન મોયુદ્દીન કાજી ઉમર વશી ઠોતેર રહેઠાણ ઘર નંબર ત્રણસો તેતાલીસ એ ગુજરાત સ્લમ બોર્ડ નુરી મસ્જિદ પાસે મીઠી ખાડી સુરત મૂળ ગામ કાજી મોહલ્લા પારોલા તાલુકો પારોલા જિલ્લો જલગાવ મહારાષ્ટ્રને મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે